રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એપ્રિલ મહિનાની દસ તારીખની રાત્રિના એક બનાવ બન્યો હતો કે જેની અંદર એક વિપુલભાઈ ગોંડલિયા નામના ઈસમ છે તેઓનું ખોડિયાર ડાયમંડનું કારખાનું એ નામનું એક કાચા હીરા જે છે તેને ઘસવાનું કારખાનું છે આ કારખાનાની અંદર આશરે સાહીઠ લાખ રૂપિયાના હીરાની ચોરી થઈ અને તેની અંદર જે છે ચોર સીસીટીવી કેમેરા પર કાઢી ગયો હતો અને જે અ લોકર હતું તેની અંદર જે રાખેલું હતું એમાં પણ વેલ્ડિંગ અને કટર મશીન બધું કટિંગ કરીને અંદર થી તે બધું આખે આખી જે તિજોરી હતી એ જ લેન જતો રહ્યો હતો તો આ જે ફરિયાદ દાખલ થઈ ભક્તિનગર પોલીસ સ્ટેશનની અંદર તેના આધારે તુરંત જ તે સીપી સર અને અધિક સીપી સર સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવીને ક્રાઈમ બ્રાન્ચ એસઓજી લોકલ પોલીસ સ્ટેશન અને ઝોન એલસીબી ની ટીમો કામે લાગી ગઈ હતી અને આ જે ચોર કોણ હોઈ શકે છે આ એમો ધરાવતા ચોર અગાઉ થયેલી છે તે બધી માહિતી જે છે એ કરવામાં આવી હતી માટે થઈને ઈ પણ યુઝ કર્યો હતો આઈસીજીએસ મોડ્યુલનો પણ યુઝ કરવામાં આવ્યો હતો અને તે ઉપરાંત જે છે એ માનનીય ડીજી સર વિકાસ સહાય સર જે આખે આખો પ્રોજેક્ટ છે મેન્ટર પ્રોજેક્ટ તો તેની અંદર પણ આ પ્રકારની એમો ધરાવતા ચોર ઉપર જે આપણા મેન્ટર્સ ફાળવેલા છે તે મેન્ટ્રસ વિશે પણ આપણે માહિતી મેળવી તે મેન્ટર્સ પાસેથી પણ માહિતીઓ મંગાવી હતી તેના આધારે જે આપણી પાસે સીસીટીવી ફૂટેજીસ હતા તેના ઉપરથી એવું એવું માહિતી આપણને મળી કે આ અજય નાયકા નામનો ઈસમ હોવાની પૂરેપૂરી સંભાવના છે તેના આધારે ફર્ધર રાખ્યા કે ટેકનિકલ તપાસ અને અલગ અલગ હ્યુમન સોર્સિસ થી ખાનગી બાતમીદારો મારફતે સુરતમાં અને એની જે અલગ અલગ રહેવાની જગ્યાઓ જે છે એના સગા સંબંધીઓ છે તે બધી જગ્યાએ તપાસો હાથ ધરવામાં આવી હતી જેલમાંથી પણ તેના રેકોર્ડ મેળવવામાં આવ્યા હતા અને આ બધી તપાસના અંતે ક્રાઇમ ટીમને જે છે એને આરોપીની ધરપકડ કરવામાં સફળતા મળી છે આરોપીની પૂછપરછ દરમિયાન તેની પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ રિકવર થયેલો છે આરોપી દ્વારા ખૂબ જ હોશિયારી પૂર્વક સીસીટીવી કેમેરા અવોઈડ કરવા માટે થઈને એ વચ્ચેની જે રોડ વચ્ચે જે રેલિંગ હોય ડિવાઇડર હોય એની ઉપર એ ચાલીને આવ્યો હતો ને તેની ઉપર ચાલીને પરત ગયો હતો જેથી કરીને આવતા જતો ને ક્યાંય બીજા કોઈ કેમેરામાં દેખાય નહીં પ્લસ એને જે ડ્રિલિંગ મશીનનો એનો ઉપયોગ કર્યો હતો તે પણ તે આશરે અઠવાડિયા જ સંતાડીને જતો રહ્યો હતો જેથી કરીને આવ્યો ત્યારે કંઈ પણ લીધા વગર આવ્યો ને ગયો ત્યારે આપણને છોકરું દેખાતું હતું કે એ બે થેલીઓ લઈને જાય છે આ ઉપરાંત જે છે તેને વેચવા માટે પ્રયત્ન કર્યા બાદ થોડું વાતાવરણ ગરમ હોય અને થોડું શાંત થાય પછી આ બધો મુદ્દામાલ વેચવા જશે એવું વિચારીને એને અહીંયા જે એક કારખાનાની અંદર રાજકોટ શહેરના હસ્તે કારખાનામાં તે મુદ્દામાલ જે છે સંતાડી દીધો હતો અને જેવું આપણે એની ધરપકડ કરી એ સાથે જ એને આપણા મુદ્દામાલ પર દેખાડ્યો અને સંપૂર્ણ મુદામાલ જે છે તે પરિસ્થિતિમાં આપણે રિકવર

એ મુખ્યત્વે જે છે એનો રહેણાંકનું સ્થળ જે છે સુરતનું છે અને અહીંયા એને ચોરી જે કરી એની પહેલા એ જેલમાં હતો ત્યારે જેલની અંદર આવી એમો ધરાવતા આરોપીઓ હતા તેઓની સાથે મળી હતી આ જગ્યાની અને અને આજે માહિતી પણ મળી અને ટેકનિક પણ એ શીખ્યો હતો કે કઈ રીતે ચોરી કરી શકાય અત્યાર સુધીમાં એક આરોપીની ધરપકડ થઈ છે અને એ સિવાય બીજા કોઈ મદદગારીમાં છે કે કેમ એની તપાસ શરૂ છે